હેલો ફ્રેન્ડ્સ, ને આજે આપણે બનાવીશું
પાણીપુરી.
અને પાણીપુરી કરીશું પાલટી. અને પૂરી પણ આપણે આજે ઘરે બનાવીશું. ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરી દેવી. સૌથી પહેલાં તો આપણે આ રવો લીધેલો છે, એ મિક્સર જારમાં હું દળી લઈશ. પહેલાં આપણે બનાવી લઈશું પાણીપુરીનું પાણી અને પછી આપણે બનાવીશું પૂરી. મેં ઉમેર્યા છે લીલા ધાણા, લસણ, બે મરચી લીધેલી છે અને આપણે ઉમેરીશું થોડો ફુદીનો. એમાં નીચવી દઈશું લીંબુ. પછી મીઠું, સંચર, હવે આપણે પાણી ઉમેરીશું ટાઢું. બધી વસ્તુને ક્રશ કરી લઈશું. આપણે ખાંડ ઉમેરી દઈશું. અને આપણે ઉમેરીશું જંજીરા. પાણી આપણે એકદમ મસ્ત થઈ ગયું, ઠંડુ ઠંડુ. ટેસ્ટ કરી લો. કમ્પ્લીટ છે, કોઈ વસ્તુ નથી ઉમેરવાની જરૂર. મીઠું હું ઉમેરું આમાં પાણી. હવે લોટ બાંધી લેવો.
હવે આપણે તેલ લગાવી દઈશું. અને આપણે બનાવી લઈશું નાના નાના બોલ્સ. આપણી પૂરી કમ્પ્લીટ વણાઈને થઈ ગઈ છે અને હવે આપણે એને તરી લેશું. અને અહીંયા જો આપણી હવે પાણીપુરીની પૂરી એકદમ મસ્ત તરાઈ છે અને બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે તરી લેવાની છે. એકદમ સરસ તરાઈ ગઈ છે અને હવે આપણે એને લઈ લેવાની. બધી એકદમ મસ્ત ફુલકા બનેલી છે. જો, એટલી મસ્ત પૂરી બની છે અને બધી પૂરી આપણે આવી જ રીતના બનાવી લેશું. પૂરી આપણી બની કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, એકદમ મસ્ત પૂરી આપણી બની ગઈ છે. અને આપણે આમાં ઉમેરીશું થોડુંક આપણે હંચર. અને આ પાણીની અંદર આપણે થોડીક ચણાના લોટની બુંદી છે એ ઉમેરી દેવું. આમાં મેં હંચર અને મીઠું ઉમેરેલું છે. અને આપણે ઉમેરીશું ધાણા જીરા પાવડર, લાલ મરચાં પાવડર, બધી વસ્તુ મિક્સ કરી દેવું. ડીશની અંદર આપણે પ્રતિબલન મસાલો આપણો બની ગયો છે અને આ ડીશની અંદર આપણે પૂરી લઈ લેવું.
અને ચણા લોટની ગુંદી છે આપણે પાણીમાં ઉમેરી દેવું. પાણીપુરી આપણી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને વૈદિક ને એન્જવીની બધા પાણીપુરી ખાઈ લઈએ અને બાકીની જે પૂરી વધી છે એ હું તરી લઈશ. અને તમને મારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તમને જો મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઈક અને શેર જરૂર કરજો. બાય.